સાબરકાઠા અરવલ્લી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા વધુ મેળવી હતી જેને લઈને લોકસભા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરોમાં ખાસ કરીને ભાજપના સંનિષ્ઠ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે સૌ કોઈએ આ જીતને વધાવી હતી અને આ બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પ્રાતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સાબરકાઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપીને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો જનતાએ મારા પર આશીર્વાદ મૂક્યા છે અને મને વિજય બનાવી છે અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આટલા બધા વિરોધ વચ્ચે બી આપણે ટેકલ કઈ રીતે કરી સાબરકાંઠા અરવલ્લીનો સર્વે જનતાએ મને જે પ્રેમ આપ્યો છે પ્રેમ પ્રેમ છે વિજય વિજય છે અને માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનું છે જનતાના વિકાસના કાર્યો કરવાના છે એના માટે જનતા પણ ખુશ છે અને એમ મતદારો પણ ખુશ છે અને આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે આવનારા સમયમાં પણ

પરંતુ એક ટકોએ મને પહેલા દિવસથી વિશ્વાસ હતો કે સાબરકાંઠા લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતવાની છે દાવા થતા હતા કે ભાઈ પચાસ હજાર પચીસ હજાર સરસાઈ કાં તો કટોકટી ચાલી રહી છે પરંતુ એ દિવસથી પહેલા દિવસની વાત હતી કે લાખથી વધુની લીડથી જીતશે મને વિશ્વાસ છે કે લાખથી દોઢ લાખની મતથી ભારતીય જનતા પાર્ટી સો ટકા જીતવાની છે સાબરકાંઠા સીટ અને ગુજરાતની અંદર છવ્વીસ છવ્વીસ લોકસભાની સીટની અંદર ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીત પ્રાપ્ત કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે

ભારતીય જનતા પાર્ટીની આ છવ્વીસ છવ્વીસ સીટમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી છે પરંતુ છવ્વીસ છવ્વીસ સીટની અંદર ભારતીય જનતા પાર્ટી ભગવો લહેરાવાની છે એ નિશ્ચિત છે લોકસભાના આજે એક લાખથી પણ વધારે મત જીતવા જાય રહ્યા ત્યારે મારા પાર્થિવ વિધાનસભાની અંદર પંચાવન હજાર મતથી પણ અમે પ્લસ થઈશું સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોનો આભાર માનું છું અને જનતાનો પણ આભાર માનું છું આટલી બધી ગરમી હોય અને વાતાવરણ

અમારી પાર્ટીના ઉમેદવાર શોભના બેન એ દોઢ લાખ કરતાં પણ વધુ મતોથી આગળ છે અને એ જીત તરફ આગે કુછ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું સર એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલતું હતું તો કવર કઈ રીતે કર્યું આ બધું તમે મિત્રો આપ સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ છે બૂથ લેવલ સુધી કામ કરતો હોય છે અને જે પણ કાર્યકર્તાઓને ધ્યાનમાં આવે કે આ કાર્યકર્તાની નારાજગી છે તો એ વ્યક્તિગત એ કાર્યકર્તાઓને સંપર્ક કરતો હોય છે અને એ સંપર્કના આધારે એની જે પણ નારાજગી હોય ક્ષત્રિય સમાજમાં પણ જે નારાજગી હોય એને દૂર કરવાના પ્રયત્ન કરેલા છે અને એના અનુસંધાને જ આજે આપણે આ મોટી લીડ તરફ આપણે જઈ રહ્યા છીએ કિંગમેકર તો આ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની જનતા બનીશ અને આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ જે સફળ અને છેલ્લા દસ વર્ષથી જે કામગીરી કરી છે અને પ્રજાના ઘેર ઘેર જે લાભો આપવા અને પ્રજાની જે સેવા કરીશ એના કારણે ખરા કિંગમેકર તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે કે જેમના કારણે આજે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર પણ જીત્યા છે અને હું નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ એ નતમસ્તક નમન કરું છું કે એમણે એક પ્રાઇમરી શિક્ષક ઉપર ભરોસો ને વિશ્વાસ મૂકી અને ટિકિટ આપી અને એ ટિકિટને ફળીભૂત કરવાનું જે પ્રજાએ જે સપનું હતું પ્રજાએ એમને ફળીભૂત કર્યું બંને નેતામાં મારા વતી નતમસ્તક અને આ સાબરકાંઠા